નમો અસંખ્ય પ્રમૂર્તયે નમો યુગલ રૂપાય નમો શ્રી પરમાત્મને નમો નાદે શ્રી કૃષ્ણ નારાયણ સ્વામીને નમઃ. નમઃ શ્રી ખંભરા લક્ષ્મી ગોપાલ જનુસે નમઃ. નમો નાથાદિનાથાય નમો કાંત કૃપાલવે નમો ધર્માદિગોપ્ત્રે બાલકૃષ્ણાય તે નમો નમઃ. ઓમ નાદિ કૃષ્ણ નારાયણાય નમો નમઃ. ઓમ શ્રી શ્વેતાયન વ્યાસ હરિને નમો નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ સંહિતા ભગવાનને નમો નમઃ. ઓમ શ્રી હરિ શરણાગતિ સંત મુક્ત મંડળને નમો નમઃ. આજનો શુભ દિવસ, ભગવાન બાલકૃષ્ણ નારાયણ વૃંદાવન ધામથી અહીં પધાર્યા છે. પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આપણે શ્રી લક્ષ્મીનારાયણ સંહિતા ભગવાનનો લખેલો આ ગ્રંથ એટલે પાંચમો વેદ, પાંચમા વેદની કથા આપણે સાંભળવા જઈ રહ્યા છીએ. એક અધ્યાયમાં લક્ષ્મીજીને ભગવાન નારાયણ કથા કહેતા આવે છે. એક અધ્યાયમાં કૃષ્ણ ભગવાન રાધાજીને કથા કહેતા આવે છે. એક અધ્યાયમાં શંકર ભગવાન પાર્વતી માતાને કથા કહેતા આવે છે. એક અધ્યાયમાં નરનારાયણ ભગવાન બદ્રીજીને કથામાં કહેતા આવે છે. આવો દિવ્ય ગ્રંથ, સનાતન ધર્મનો મુખ્ય ગ્રંથ, જે ભગવાને પોતે જણાવ્યું છે, બધા અવતારોને ધારણ કરનારા, બધાય ધામમાં ધામેશ્વર અમે પોતે છે. ભગવાન બે ત્રણ નથી, એક જ છે, એક જ છે, અનાદિ કૃષ્ણ નારાયણ છે. અનેક સ્વરૂપે બધે બિરાજે, સ્વરૂપો ધારણ કરી પરમધામમાંથી એક સ્વરૂપ ધારણ કરી પરમધામમાં બિરાજે છે મૂળ સ્વરૂપે. બીજું સ્વરૂપ ધારણ કરી અક્ષરધામમાં બિરાજે છે. ત્રીજું સ્વરૂપ ધારણ કરી રાધા કૃષ્ણનું રૂપ ધારણ કરી ગોલોક ધામમાં બિરાજે છે. ચોથું સ્વરૂપ ધારણ કરી લક્ષ્મીનારાયણ સ્વરૂપે ગોલોક ધામમાં, વૈકુંઠ ધામમાં બિરાજે છે. આવા તમામ ધામમાં ધામેશ્વર એવા અનાદિ કૃષ્ણ ભગવાન પોતે આ ગ્રંથમાં લખ્યું. બધા ધામે ધામે શ્વેતાયન, નામે નામે શ્વેતાયન, હમ બધે અનાદિ કૃષ્ણ બિરાજમાન છે. પણ આપણે તો પરમધામમાં પહોંચવું છે અને પરમધામમાં પહોંચવા માટે આ દિવ્ય કથા ભગવાનની છે. અનાદિ કૃષ્ણ નારાયણ ભગવાનની જય. શ્રી કૃષ્ણ કહે, હે રાધા, આ અનાદિ કૃષ્ણ નારાયણની સોળ વર્ષની લીલાઓ શાંતિ અને મુક્તિને આપનારી છે. આ લક્ષ્મીનારાયણ સંહિતાને સાંભળવાથી અક્ષય ફળ, બ્રહ્મ પૂજા ફળ પ્રાપ્ત થાય છે. પુરુષોત્તમનો યોગ, અવતારોનો યોગ, સર્વ જ્ઞાનનો યોગ, સર્વ સૌભાગ્ય આપનારો યોગ છે. ત્રેતાયુગ સંતાન નામે આ લક્ષ્મીનારાયણ સંહિતાનું શ્રવણ સર્વવ્રત, દાન, યજ્ઞ, પુણ્ય કર્મ, તપ, દીક્ષા, ત્યાગ ધર્મો, સંન્યાસ ધર્મો સર્વનું ફળને આપનારો આ ગ્રંથ છે. શ્રી લક્ષ્મીનારાયણ સંહિતા મારું હૃદય છે. સર્વ પ્રતિષ્ઠાના ફળને આપનારી, સર્વ સેવાના ફળને આપનારી, સર્વ વિદ્યાના ફળને આપનારી, પતિવ્રતા સતી ધર્મના ફળને આપનારી, સર્વ વાસનાનો નાશ કરનારી, સર્વ ભોગ સમૃદ્ધિ આપનારી આ લક્ષ્મીનારાયણ સંહિતાની કથા છે, જેનું શ્રવણ કરવાથી પાપ બળી જાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, નિષ્કામ કર્મ વધે છે. આ લક્ષ્મીનારાયણ સંહિતા ઘરમાં વસાવવાથી કાળ અને માયાનો નાશ થાય છે.
તેના શ્રવણથી શ્રી હરિ સ્વયં આપણા આત્મામાં વાસ કરે છે. આ લક્ષ્મી મનુષ્ય લક્ષ્મી અને બ્રહ્મ શક્તિ વાળો થાય છે, પોતાના દિવ્ય સ્વરૂપનું દર્શન કરે છે. આ લક્ષ્મીનારાયણ સંહિતાની કથા પારાયણ પુરસ્ચરણ કરાવવાથી અસદગતિમાં ગયેલાને ભૂત આદિકનો પણ મોક્ષ થાય છે. દુઃખ દરિદ્ર નાશ પામે છે. ધન સંપત્તિ અને વંશ વૃદ્ધિ થાય છે. લક્ષ્મીનારાયણ સંહિતાનો આ એક ભાગ કોઈ ભણશે, કોઈ પૂજા કરશે, કોઈ કથા કરશે, ત્યાં કૃષ્ણ નારાયણ બ્રહ્મપ્રિયાઓ મુક્ત મંડળ હું કૃષ્ણ સર્વ નારાયણો સર્વ ઈશ્વરો વાસ કરશે. આ લક્ષ્મીનારાયણ સંહિતાની કથા વાંચનારાની નર નારીઓએ પૂજા કરવી, તેથી માયા નાશ પામશે. શ્રી કૃષ્ણ કહે, હે રાધા, આ લક્ષ્મીનારાયણ સંહિતાના ત્રેતાયુગ સંતાનના શ્રવણથી નારી રાધાજીના પદને પ્રાપ્ત કરશે અને પુરુષ કૃષ્ણજીના રાજીપો મેળવશે. શ્રી કૃષ્ણ કહે, હે રાધાજી, ત્રેતાયુગ સંતાનના બીજા ભાગમાં રાજાની, યજ્ઞોની, ભક્તોની, સ્ત્રીઓની, તીર્થોની કથા છે, તે પણ મોક્ષને આપનારી છે. કથા ભણવાથી, વાંચવાથી, સાંભળવાથી, સ્મરણ કરવાથી, ઘરમાં રાખવાથી ભુક્તિ અને મુક્તિ બંને આપનારી છે. પરબ્રહ્મ એવા અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ તમારા સર્વનું મંગલ કલ્યાણ કરો. આ લક્ષ્મીનારાયણ સંહિતા વક્તા વ્યાસ શ્રી કૃષ્ણ વલ્લભ સ્વામીનું સ્વરૂપ છે એમ માની પૂજા કરવી. કથા સાંભળનારા શ્રોતાઓ એ દિવ્ય બુદ્ધિથી ભક્તિપૂર્વક સુવર્ણ, રત્ન, હીરા, મોતી, હાથી, અશ્વ, ગાયો, વિમાન, વાહન, મહેલ, વાડી વગેરેના દાન આપવા. દાન આપનારો ધન સંપત્તિ, પત્ની, પુત્ર, રાજ્ય વગેરેમાં સર્વ સૌભાગ્ય પ્રાપ્ત કરે છે. સર્વ વિદ્યાઓથી ભરેલું બ્રહ્મ પ્રાપ્તિ કરાવનારું આ ત્રેતાયુગ સંતાન વિજય પામે છે. આ લક્ષ્મીનારાયણ સંહિતાના સાંભળવાથી દુઃખનો નાશ થાય છે, સર્વ પ્રકારની સિદ્ધિ અને શાંતિને આપે છે. આ કથા શ્રવણથી વિદ્યાદાન, ભૂમિદાન, કન્યાદાન, સુવર્ણદાનનું ફળ મળે છે તથા મોક્ષદાનનું, અભય દાનનું ફળ મળે છે. અમરા ગોપાલ બાલ સર્વના સ્વામી, સતીઓના ઈશ્વર, સંતના સ્વરૂપમાં રહેલા પરમાત્મા જય પામે છે.
આ લક્ષ્મીનારાયણ સંહિતાના ત્રેતાયુગ સંતાન માટે બીજા ભાગના ત્રણસો શ્લોકો છે, બત્રીસ હજાર બસો ચોપન છે, તે સર્વ પરબ્રહ્મમાં અર્પણ કર્યા છે. બોલો શ્વેતાયન વ્યાસ મહાપ્રભુજીની જય. પરમધામાધિપતિ પ્રગટ ભગવાન નાદી કૃષ્ણ નારાયણની જય. કૃષ્ણ વલ્લભાચાર્યજી મહારાજની જય. શ્રી ગોપાળ બાળની જય. બાલકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી હરિ શરણાગતિ મંડળની જય. વિઘ્ન વિનાયક દેવની જય. કષ્ટભંજન દેવની જય. શ્રી લક્ષ્મીનારાયણ સંહિતાની જય. ખૂબ કૃપા વરસાવી છે ભગવાને. ચાર યુગથી ન્યારો ભગવાનનો પાંચમો યુગ, આ ભગવો અમારો પાંચમો યુગ છે એમ જુનાગઢમાં પ્રગટ ભગવાન પોતે સ્વયં બોલ્યા, ભગત આ અમારો પાંચમો યુગ. પાંચમો યુગ એટલો બધો ભગવાને કૃપા વરસાવી છે, વિચાર તો કરો, માત્ર કથા સાંભળવા આ લક્ષ્મીનારાયણ સંહિતાનો એટલો બધો મહિમા ભગવાને લખ્યો, આપણે સાંભળ્યો કે માત્ર કથા સાંભળવાથી, લક્ષ્મીનારાયણ સંહિતાની ગ્રંથની ઘરમાં વસાવવાથી, પૂજન કરવાથી લક્ષ્મી અને નારાયણ ભગવાન પોતે સાક્ષાત બિરાજમાન થાય છે. અને જે કંઈ આ લોકની કે પરલોકની જે કાંઈ ઈચ્છા હોય બધી ઈચ્છા ભગવાન પૂરી કરે. છેવટે શું લખે છે ભગવાન? ભુક્તિ અને મુક્તિ. ભુક્તિ એટલે આ લોકમાં સુખ સંપત્તિ, અને મુક્તિ એટલે જીવાત્માનું કલ્યાણ, જે પરમધામને જય ભગવાનના પગ દાબવા સેવા કરવી, જે કે પરમપદ કહેવાય, એ પરમપદ ભગવાન આ કથાના ફળમાં ભગવાન પરમપદ પણ આપે છે. હવે અસત ગતિમાં ગયા હોય આત્મા, કાંઈ ભજન ન કર્યું હોય, વાસનાવાળો શરીર હોય, છતાં પણ ભગવાન કે આવો જીવાત્મા હોય, રખડતો ભટકતો, ભૂત પ્રેતના સ્વરૂપે મળ્યા હોય, તો પણ જો આ કથાને સાંભળે તો ભગવાન કે એને પણ હું પરમધામનો અધિકારી બનાવું. આ તો ભગત બીજાની તો હું વાત કરું, કેવડી કૃપા, વિચાર તો કરો. આવી કૃપા ભગવાન કે કોઈ યુગમાં કોઈ અવતારમાં આવી કૃપા મેં ભક્તો પર ક્યારેય નથી કરી.
અને શ્રી હરિ શરણાગતિ મંડળે આ વખતે સેવા ભક્તિ કરીને અમને રાજી કર્યા છે. એવા રાજી કોઈ અવતારમાં કોઈ ભક્તોએ અમને રાજી નથી કર્યા. એવા શરણાગતિ મંડળ પણ એની ભક્તિ પણ બધાથી ઉત્તમ છે. ભગવાનની કૃપા પણ એથી ઉત્તમ છે. વિચાર તો કરો, શું કહે છે ભગવાન? એટલે પાંચમો યુગ કીધો. જેટલા ભગવાનના અવતારો થયા, જેટલા ભગવાનના મહાન ભક્તો થયા, જે આપણે ગુણલા ગાય છે, કથાઓ સાંભળી છે, ભગવાન કે મારા શરણાગતિ મંડળ જે ભક્તો છે અત્યારે શ્રી હરિ શરણાગતિ મંડળમાં એની સમાન કોઈ નથી. ના પાડે મારે એક જ જે ભગવાન પોતે એક જ છે કૃપાળુ, સર્વોપરી નારાયણ પ્રગટ ભગવાન આપણે મળ્યા. એમ શરણાગતિ મંડળ પણ અનેક જીવનું કલ્યાણ કરવા માટે ભગવાન હારે છે. બહુ મોટી કથા ભગવાને લખી છે. પરમધામથી ભગવાને વિચાર કર્યો છે પૃથ્વી પર અવતાર લેવાનો. આ બ્રહ્માજીના ત્રેપનમાં વર્ષમાં જે પરમધામના મુક્તોને ભગવાને જણાવ્યું કે અમે પૃથ્વી ઉપર અવતાર લેવાના થઈ, જે કોઈને આવવું હોય તૈયાર થઈ જજો. આવ્યા ભગવાન ભેગા, પરમધામના મુક્તો આવ્યા. પછી આવ્યા મહારાજ અક્ષરધામમાં. જોઈજો, અક્ષરધામને પરમધામમાં ઘણો ભેદ છે, ભગવાને બતાવ્યું છે. હવે એક વખત મોટો બહુ ઉત્સવ હતો, ભગવાનનો જન્મ જયંતિ ઉત્સવ હતો. ભગવાને બધાને પરમધામ આવવાની છૂટ આપી, આવો બધા બધા ધામમાંથી, ગોલોકવાસી, વૈકુંઠવાસી, અક્ષરધામવાસી બધાને આવવાની છૂટ આપી. આ ગ્રંથમાં લખ્યું પડે. હવે ત્યારે બધાને પરમધામના સીમાડામાં આવ્યો ને, અક્ષરધામ પછી પરમધામનો સીમાડો આવે, તો બધાના તેજ છે ઝાંખા થઈ ગયા. મીણબત્તીના દીવા કેમ કે એવા થઈ ગયા, એકબીજામાં જોવા મળ્યા, આપણું તેજ બધું ક્યાં ગયું? સામે મહાતેજ, પરમધામના સીમાડામાં મહાતેજ, મહા આનંદ, સુખ એવું બધાને વર્તવા લાગ્યું. ઓહો, આવું સુખ, આવું આનંદ તો આપણે ક્યાંય જોયું નથી, ક્યારે અનુભવ થયો નથી. અને આ પરમધામના સીમાડામાં જે પગ મૂક્યા ત્યાં આનંદ આનંદ થઈ રહ્યો છે. ત્યારે પોતે બધા ધામમાંથી સારી સારી વસ્તુઓ લેવા હતા, પોતાના ધામમાંથી હારા મારી વસ્તુ એ બધું બ્રહ્મ તરફ નાખી દીધી. આવો કચરો લઈને આવું ન જવાય, વિચાર તો કરો, આવો કચરો લઈ ઉપર જવાય નહીં. આમે કેવું છે, બધાને અનુભવ થવા માંડ્યો. અને તે દિવસે બધાએ સંકલ્પ કર્યો કે આપણે એક દિવસ આ પરમધામમાં આવવું. અનુભવ થયો પછી સંકલ્પ થયો. અત્યારે કેમ આપણે બધા અંજાર ધામમાં આવ્યા છીએ, બધા કે હવે આપણે એક વખત પરમધામમાં આવવું જ છે. અને ભગવાન પોતે કૃપા કરી બધા ધામમાં આવતા ગયા. અક્ષરધામના મુક્તો તૈયાર થયા કે મારે અમારે આવવું છે.
જે આવ્યા છે તે મંડળમાં બધા આપણે મારે કાગળ લખ્યું, ગોલોકનો ગોવાળિયો રામજી તુલસી. બોલો, ગોલોકમાંથી મુક્તો ભક્તો આવ્યા છે. મહારાજને રાજી કરવા માટે વૈકુંઠમાંથી આવ્યા. જ્યાં જ્યાં મહારાજ પધરામણી કરીને કૃષ્ણ અને રાધાજી, હરિકૃષ્ણ મહારાજ બધા ભગવાનના સ્વરૂપમાં લીન થઈ ગયા. ભગવાન પોતે બિરાજમાન થયા. ગોલોકમાં આવ્યા, રાધા કૃષ્ણ બે ભગવાનના સ્વરૂપમાં લીન થઈ ગયા. આપણા અનાદિ કૃષ્ણ ભગવાન એકલા ઉભા. વૈકુંઠમાં આવ્યા તો લક્ષ્મીનારાયણ ભગવાન ભગવાનના સ્વરૂપમાં હમાઈ ગયા, એકલા ઉભા મહારાજ. અને ભગવાને પોતાનો સંકલ્પ કીધો ત્યારે બધાય ધામના ધામે ધામથી મુક્તો અત્યારે આ સભામાં બેઠા. એટલે ભક્તો ઘણી વાર કહેતા હોય ને તો ભગવાન બહુ તોફાની છે, તો વૈકુંઠમાંથી આવ્યું છે. વાનરાનો ભગવાન વૈકુંઠ લઈ ગયા, એમાંથી એકાદ આવ્યું હોય એમ. હવે પરમધામને મુક્ત થવાનું છે. ભલે બે ગમે ધામથી આવ્યા, પણ હવે આપણે ભગવાનના પરમધામમાં ભગવાનના પગ દાબવા જવું, બીજે ક્યાંય રોકાવું નથી. ભલે સન્માન કરે, હાર પહેરાવે, રૂપિયાનો હાર પહેરાવે, આપણે ક્યાંય લોભાવું નથી. ભગવાનના પરમધામમાં પહોંચવું છે ને ભગવાનના પગ દાબવા છે, કાંઈ જોતું નથી. મહારાજે ભક્તોને કીધું માગો માગો. ઘણી વાર રાજી થયા છે મહારાજ ભક્તો પર, પોતે સામેથી બોલ્યા માગો માગો. એ ભક્તો જે સારી સત્ય નિષ્ઠાવાળા હતા, સાચી સમજણવાળા હતા, એને કોઈ બીજું કંઈ ન માગ્યું. ભગવાન તમારા ચરણની સેવા, તમારી ભક્તિ, તમારા ચરણની સેવા, બીજું કાંઈ જોતું નથી. આનું નામ નિષ્કામ ભક્તિ. એને આ લોકમાં ક્યાંય ચિત્ત ચોટતું નથી, ધન સંપત્તિમાં ક્યાંય એને મોહ નથી થતો. એક જ મહારાજ કેમ રાજી થાય, મારે તમે રાજી થાઓ. ભગવાને પણ એવો આશીર્વાદ આપ્યા બધાને. એક ભગતે કીધું મહારાજ સેવામાં રાખજો. તો ભગવાન શું કહે છે? એ તો છો જ, બીજું કાંઈક માગો. એ તો રજીસ્ટર થઈ ગયેલું જ છે બધું, બીજું કાંઈ માગો. તો મહારાજ તમારી મૂર્તિ સિવાય કાંઈ યાદ નથી આવતું. પછી મહારાજ મહારાજ મીડિયા થાપા મારવા. તો નિષ્કામ ભક્તિ જોઈ અને ખૂબ રાજી. અમે માગવાનું કહીએ તોય માગતો નથી, તમારી મૂર્તિ સિવાય કાંઈ યાદ નથી આવતું. આ ભક્તિ આપણે કરવાની. એટલે ભજનમાં લખ્યું, એક જ આસરો તમારો અનાદિ પ્રભુ, એક જ આસરો તમારો.
હે એક જ.